જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, કારણ કે મારે જવાનું છે જાખોત્રા મેચ રમવા. ઓક્શનવાળી T20 match રાખેલ છે, તો પહેલાં માસીની ઘરે જમવા જવાનું છે. તો પહેલાં જમી આવી, માસીની ઘરે જમીન ત્યાંથી નીકળી જશું જાખોત્રા. તો મિત્રો, અમે નીકળી ગયા છે, હું ને વિનોદ જાખોત્રા મેચ રમવા ઓપ્શન વાળી છે અને અમે જે વીરુભાઈ અમારી કપ્તાન છે, વીરુભાઈ, હું ને વિનોદભાઈ એક ટીમમાં છીએ ને હવે જઈ રહ્યા અમે જાખોત્રા. તો ફટાફટ પહોંચી જઈ. પહેલી મેચ ચાલુ છે અને બીજી મેચ અમારી છે. તેથી હવે હું ને વિનોદ જાખોત્રા પહોંચ્યો ત્યાં લગભગ અમારી મેચ આવી જશે. તો મળીએ આપણે ડાયરેક્ટ હવે ગ્રાઉન્ડ જાખોત્રા ગ્રાઉન્ડમાં. ને આ છે અમારા કપ્તાન, આ વાઇસ કપ્તાન ને અમારી ટીમ કપ્તાન. ટીમ આપણી તૈયાર છે બધી?
તૈયાર આવે એટલી વાર.
તૈયાર છે ને? મેચ ક્યારે ચાલુ થવાની છે આપણી?
અડધો કલાકમાં થાય ચાલુ.
અડધા કલાકમાં થશે. વાઇસ કપ્તાન અને કપ્તાન બે જણે પ્લાનિંગ બનાવી લીધી. પ્લાનિંગ ઉપર જ અમારે હવે આગળ વધવાનું છે.
અમારો જીતીને જવાનું હોય, બાકી કાંઈ નહીં.
જીતવા સિવાય સવાલ નહીં બીજો. એક મેચ ચાલુ છે. આ કઈ કઈ ટીમ છે? આદિવંશી ને બરારિયા એમ ને? બરોબર. પછી આપણી ટીમ છે કઈ? આપણી ટીમનું નામ શું છે?
આપણી ટીમનું નામ છે રમણ ભમણ.
રમણ ભમણ છે. રમણ ભમણ આમે કેની ટીમ મેચ છે?
આપણે અમે કેની સ્ટાર ઇલેવન, સ્ટાર ઇલેવન.
તો થોડી વારમાં અમારી મેચ ચાલુ થઈ જશે હમણાં. અમારી મેચ આવી ગઈ છે. અમારી પહેલી બેટિંગ હતી, 20 ઓવરની મેચ છે. પૂંહલો વરી જો હમ તો કઈ ઓવર ચાલુ છે? ઓવર કઈ ચાલુ છે? 12મી 13મી ઓવર રન 90 ની આજુબાજુ કંઈક રન છે. 12મી ઓવર છે.
વિકેટ.
છેલ્લી વિકેટ છે. આપણે ત્રણ બોલ રમ્યા, 10 રન કર્યા.
રમણ ભમણ 11.
આ બધા અમારા પ્લેયરો બેઠા છે. આ કાંઈ કરીને આવ્યું નથી, ખાલી વાયડે કરે. અમીરભાઈ પણ આવ્યા છે અમને મેચને સપોર્ટ કરવા અમારા બધા પ્લેયરોને. અમારે વિજયભાઈ સારી એવી બેટિંગ કરી રહ્યા છે. વિનોદ ને વિજયભાઈ બેટિંગ કરે છે.
કેને કહો વિજય વિજય
બીજું આઉટ થઈ ગયું. કાનજી ને વિનો કરે. બીજું સારું
નામ તો બોલ, ટીમ ગમે એવી હોય ત્યારે ગમે તે બોલ.
ના ના, બીજી વાર સારું રમી ગયો. રમણ ભમણ ટીમ હતું, નામે રમણ ભમણ હતો. હાલે હવે અમે સાંઈ બેઠા બેઠા શાંતિથી કીડિયું ચડાવી રહ્યા. નથી મને આવતી, ત્રણ બોલમાં આઉટ થઈને આવતા રહી. ઓવર પૂરી થાય તો હવે જાય અમે. સાંઈ બેઠા બેઠા મેચ નો આનંદ માણી રહ્યા. ફિલિંગ આવી હે, તડકામાં ફિલિંગ કરવા આવી તો છે. વાહમું તો લાગે ખરું, પણ હવે ચાર સુધી આવવું તો પડશે ને. અમીરભાઈ, થોડી ઘણી પાણી પાણી.
All the best.
અમે પહેલી જ મેચ હારી જાય. હવે ટીમ ચર્ચા વિચારણા કરે હરી. કપ્તાનનું શું કેવું હે? ક્યાં ગઈ આપણી પ્લેનિંગ કેવી હતી ને શું થઈ ગયું?
નહીં, બધી ચોપટ.
પ્લેનિંગ શું હતી ને શું થઈ ગઈ આપણી? પૈસા ખવાઈ ગયા, મેચ ફિક્સિંગ થઈ ગઈ.
આનો બાપુ મેન બોલ.
હજી સુધી આપણે ભેગા ત્યાં જીતશું તો. અને ક્યારેક સમય આવશે જીતશું આપણે કાનજીભાઈની કપ્તાનીમાં. શું કહો કાનજીભાઈ તમે?
હું કપ્તાન.
નેક્સ્ટ કાનો કાને આજ પ્લેયર માંગવાનું.
પાંચ ટીમ, હા.
નાનો બારમો નહીં, નાનો 13મા. હા ભાઈ.
નાનું નામ હે.
23 રન દીધા.
એ ક્યાં?
24, ચારમાં ચાર છક્કા, ચારમાં ચાર છક્કા દીધા. બસ હવે અમે જઈ રહ્યા ઘરે અને મેચ પૂરી થઈ ગઈ છે. હજી ફાઇનલ ચાલુ છે, પણ ફાઇનલ જોવા નથી રહ્યા અમે. નીકળી છે ઘરે. દીકરીની પાસે છે. હવે અમારે વિજયને રણમલપુરા મૂકીને પછી ઘરે નીકળી જશું. વિજયભાઈ, સબસ્ક્રાઈબર કરે અમને 200
ફૂલ સપોર્ટ કરો ભાઈને.
એના માટે ખૂબ ખૂબ આભાર. પછી અમે આવી ગયા રણમલપુરા ખેતલાપા ચાની હોટલે. અમારા મિત્રો, આપણે આવી ગયા હતા વિજયભાઈની હોટલ ઉપર અને ચા પાણી કરવા માટે. રણમલપુરા પાટી હોટલ આવેલી છે ખેતલાપા. વિજયભાઈ આજે અમને થોડી ગરમા ગરમ ચા પાઈ દો અમને. વિજયભાઈ આટલાથી છુપાવી નાખે એના હોટલ છે, એમને અમને કીધું જ નથી કે હોટલ છે. પાટણ આટલાથી અમારે ભેગો રહ્યો પણ કોઈને કીધું નહીં અમારે હોટલ. એમ નહીં ભાઈ, તમારી હોટલે નહીં આવી મફતનું પીવા હો.
ના યાર, તમે આવો, welcome તમારું.
આહિર બ્રધર્સમાંથી આપણે કપડાં લેવાના હતા તો આવી ગયા છીએ આહિર બ્રધર્સમાં. શું કહો વિરમભાઈ, આવી ગઈ છે મારી કોરિયન પેન્ટ? તો બતાવી દો. લો, માલ નવો આવ્યો લાગે હમણાં. કોરિયન પેન્ટ બતાવી દો મને એક. અમારા ગામના જ છે વિરમભાઈ અને આપણા બધા કપડાં અહીંયાથી જ લીધેલ છે આ દુકાનેથી. બધા અહીંયાથી જ લે, બહુ જોરદાર કપડાં મળે છે. સાંતલપુરમાં આવા ક્યાંય કપડાં નહીં મળે તમને મિત્રો. એકવાર વિઝિટ કરજો, આહિર બ્રધર્સ કૃષ્ણા મોલમાં છે. તો આપણે પણ કોરિયન પેન્ટ એક લઈ ગયા હતા, ભાઈબંધને ગમી ગઈ, આપી દીધી, પાછી નવી લેવા આવ્યા છીએ. હવે તમને પણ કોરિયન પેન્ટ ગમતી હોય તો આવીને ત્યાં અહીંયાથી લઈ જજો. કિરણભાઈ આવી ગયા, માવો ખાયા, મારા ચા દેવા માટે આવી ગયા હે. મારા જ્યાં હે તમારી દુકાન?
કૃષ્ણા મોલમાં.
કૃષ્ણ બધી દુકાને દુકાને ફરીને દેવા જાવ, જ્યાંથી ઓર્ડર આવે ત્યાંથી. મતલબ કેટલા જણા કામ કરો દુકાનમાં?
ત્રણ જણા.
ત્રણ જણા. જ્યાં ફોન આવે એ દુકાને ચા દેવા જવાનું. કિરણભાઈ કેમ છો, મજામાં? હમણાં એક દી દુકાન આવ્યો તો પણ તું હતો નહીં.
આ બધા આપણા કસ્ટમર.
બરોબર, આ બધા કસ્ટમર.
બસ, આખો કૃષ્ણા મોલ આપણો.
ના ના, બરોબર, કરો કરો ભાઈ કામ. ચા પાઈ દો હવે કિરણભાઈ ને વિરમભાઈ ને.
બરોબર ને?
100% ભાઈ કરશું વિઝિટ. કાલથી નવરાત્રી ચાલુ થાય છે. રોહિચી માતાજીનું મંદિર સાફ સફાઈ ચાલુ છે. વીરાભાઈ ને દેવાયતભાઈ ને જસંગભાઈ ને બાપજી પણ આવી ગયા છે. મંદિરની સાફ સફાઈ થઈ રહી છે. કાલથી નવરાત્રી ચાલુ થાય છે. આ રવેચી માતાજીનું મંદિર છે. મિત્રો, ઘરે આવી ગયો છું અને જમી લીધું છે અને હવે જમીને મણિબેનને મળી લઈએ આપણે. મણિબેન શું કરે હેરા? લેસન કરે હેરા મણિબેન. લખોરી મણી, તું શું લખોરી એમ બતાવી દો. મણી લખે.